કલેક્ટર કચેરી ખાતે અને ક્રીડા ભારતી દ્વારા હંગામી ખેલ સહાયકોને છૂટ કરવામાં આવતા જેના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગુજરાત રાજ્યમાં હંગામી ભરતી કરેલ ખેલ સહાયકોને તેમના 11 માસના કરાર પૂર્ણ થતાં છૂટા કરવામાં આવ્યા હતા અને તેમના 11 માસના કામગીરી તેમજ અન્ય અનુભવોથી તેમનું ભવિષ્ય કરાર આધારિત કામ કરવામાં ધૂંધળું જણાતા ખેલ સહાયક તરીકે કામગીરી કરેલ શિક્ષકો છેલ્લા 20 દિવસથી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવી રહ્યા છે. તેના સમર્થનમાં તેના ખેલ સહાયકોની નોકરીમાંથી છૂટા કરવાના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું અને જ્યારે ક્રીડા ભારતી આવેદનપત્ર આપી જ્યારે ખેલ અભિરુચિ કસોટી લેવામાં આવી હતી ત્યારે સરકારે પ્રાથમિક શાળાઓમાં 5075 જેટલી શારીરિક શિક્ષણની ખાલી જગ્યાઓ દર્શાવી હતી. તે મુજબની તમામ ખાલી જગ્યાઓ કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. તો આપને જણાવી દઈએ કે જ્યારે તમામ ખાલી જગ્યાઓને ભરવા માટેની ધોરણે ભરતી કરવામાં આવી રહી છે અને સૌથી મતલબ કે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે તેનો વિરોધ કલેક્ટર કચેરી સામે કરવામાં આવ્યો હતો અને કલેક્ટર કચેરીની અંદર જઈને તમામ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આવેદનપત્ર આપ્યું હતું અને જ્યારે શહેરની અંદર કલેક્ટર કચેરી ખાતે જઈને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે તમામ ખાલી જગ્યાઓને ભરવા માટેની વાત કરવામાં આવી હતી જ્યારે ક્રીડા ભારતીય ખેલને લઈને તમામ લોકોએ આ વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને જ્યારે કલેક્ટર કચેરીમાં જઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
આપનું નામ અને પરિચય.
મારું નામ કૃણાલ શાહ છે. હું ક્રીડા ભારતી આણંદ જિલ્લાના મંત્રી તરીકે મારું દાયિત્વ છે.
જે આજે આવેદનપત્ર આપ્યું છે, શું માંગ છે આપની?
ક્રીડા ભારતી પ્રાંત દ્વારા આજરોજ 7 તારીખના રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી સંદર્ભે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ. છેલ્લા દોઢેક દાયકાથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીનો પ્રશ્ન ઝળહળી રહ્યો છે અને કાયમી ભરતી સરકારશ્રી દ્વારા થતી નથી. છેલ્લા 20 દિવસથી અમારા વ્યાયામ શિક્ષક ભાઈઓ બહેનો ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે એ આંદોલન કરી રહ્યા છે. એ આંદોલનને ક્રીડા ભારતી સંપૂર્ણપણે સમર્થન આપે છે.
આગામી શું રણનીતિ રહેશે?
આગામી પ્રાંત તરફથી અમને જે સૂચના મળશે તેવા કાર્યક્રમો કરવામાં આવશે અને આ જરૂર પડે તો આંદોલન પણ અમે કરવા તૈયાર છીએ.
આણંદ જિલ્લામાંથી કેટલા શિક્ષકો આ રીતે હડતાલ પર ઉતરેલા છે?
આંદોલનના સંદર્ભમાં આવેદનપત્ર આપવા માટે અત્યારે ખેલ સહાયકો આશરે 27 જેટલા આણંદ જિલ્લામાંથી અત્યારે ઉપસ્થિત છે, જેમને કરાર આધારિત 11 માસના કરાર આધારિત એમને અહીંયા છૂટા કર્યા છે. એના સંદર્ભમાં પણ અમે આવેદનપત્ર આપ્યું છે. બધાને 4500 રૂપિયા આપીને છૂટા કર્યા છે.
અને બાકી જિલ્લાઓમાં તમારું કહેવાનું છે કે?
બાકી.